પોજા છે કા સાટા હતા આવવા મીડા છે. જો જો કપાઈ નથી દેખાતો, જો એવું ખડ થઈ ગયું છે. એ મૂળ જોજો નકરું આપણે કોળીઓ કરવી છે એવી જો એટલે. હેલો મિત્રો, ફરીથી સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. કેમ છો? મજામાં? આપણે મજામાં જ છીએ. જો આપણે જાગીને ફળિયામાં બે આવ્યા છે. જો વરસાદ અત્યારમાં જો આવી ગયો, જો અત્યારમાં જો આવી ગયો, અત્યારમાં આવી ગયો. આપણે તો રોજ સુતા હોય, આપણને ખબર ન રહે કે આવી જાય. હું આપણે કેમ કે કામ ન હોય એટલે મોડા લગન સુતા હોય, નકર તો આપણે હટ જાગીએ જઈએ. કામ ન હોય એટલે આપણે રાતે જાગતા હોય એટલે હટ ન જાગીએ કે હોય હતું. હાલો આપણે શિરાવાનું બાકી છે, પહેલાં શિરાવી લેવી. જો આપણે અત્યારમાં જો કુડલા બનાવ્યા હતા, જો મસ્ત કુડલા હે. વરસાદી વાતાવરણ છે, જો જો ઢગ થઈ ગયું છે અને કુડલા હોય એટલે મજા આવી જાય. તો હાલો આપણે કુડલા ખાઈ લેવી. જો ફાઇનલી મિત્રો, જો આપણે શિરાવીને આપણે જો કુડલો ખાઈને વ્યા છીએ. આપણે નકરો કુડલો ખાધો, આપણે સાત કાંઈ પીતા નહીં એટલે નકરો કુડલો ખાઈને વી આવ્યા. આપણે તો પડામાં વી આવ્યા છીએ આંટો મારવા. જો ખડ જો બહુ થઈ ગયું છે. જો હાંતી જો એકવાર ચાલ્યું હતું ને એકવાર નહીં હતું એટલે હાંતી નહીં થઈ ગયું, એટલે જો ખડ થઈ ગયું છે. પાટલામાં છે બહુ. જો જો કરી જો આપણે નીંદ કીધું ને આંટો નથી મારવા, એમ કીધું કે આંટો મારતા આવી હાવ નવરા છે એટલે. તો કંકોડાને વહેલો જો કંકોડા હાથાને આવી ગયા છે. જો જો અહીંયા છે, જો જો ઘણા છે, નાના નાના છે. હું અહીંયા તો હજી આવ્યા હોય તો આમાં પાળે થતા હતા કંકોડા. વહેલો જો અહીં રહ્યો. હું તો આપણે દવા મારી દીધી એટલે નહીં થાય. હું દવા મારી દીધી ખાઈને એટલે ખડ ન થાય એટલે. જો ખડમાં ખડ તો જો આપણે નીંદવાનો છે, હાથે હાથે નીંદવાનો છે, કાંઈ હાથે આ કંઈ એવું થતું નથી. આજે તો ઢગ જેવું થઈ ગયું, આજ તો વધુ થઈ ગયું, જો વધુ ઢગ થઈ ગયું આજ તો. જો ચાલો આપણે વ્યા જઈએ આંટો મારીને વાડીએ. જો આપણે પોપૈયા વાવ્યા એ બાજુ વ્યાવા છે. જો પોપૈયા જો નવા પાંદડા આવી ગયા. જો આ ઓલા હતા એ ખરી ગયા. જો બે તેદુના આપણે દેખાડ્યા નતા વાવ્યા તેદુના. વરસાદ જો એક ઢગ જો આ બાજુ દી દેખાણો થોડોક ખુલ્લું થયું, બાકી તો ઢક જ છે દી કરજો. આપણે નીંદવા જવાનું નતું પણ બપોર પછી જવાનું છે, વરસાદ ન આવે તો, નકર તો નો નીંદાઈ રહ્યું. અત્યારે ગારો હતો, હું સવારમાં એક રેડી આવી ગઈ એટલે બપોર પછી નીંદવા જવાનું થશે. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહીજો.
ફાઇનલી મિત્રો, જો વાગી ગયા છે બપોરના સાડા બાર ને જો આપણે બપોરો કરવા બેસી ગયા છે. જો સેવનું શાક છે, ટાઢી સાઈઝ છે ને રોટલી છે. ચાલો આપણે ખાઈ લઈએ, પછી આપણે ભાગ્યામાં જવાનું હોય નીંદવા, કેમ કે હટવી જવાનું, તડકો નહીં થાય એટલે હું બપોરો કરીને ડાયરેક્ટ પછી વ્યા જઈએ આપણે. જો આપણે બપોરો કરીને હાલતા થઈ ગયા છે એવી ગોપાલની વાડી કોઈ ગોપાલ આવી ગયો છે ને આપણે ભાગ્યામાં જવાનું છે. મેઘના ઘડક દેવી એક વાગી ગયો હશે. હવે હમણાં જઈ રાખો આવે ને ગાડી લઈને આવે એટલે પછી આપણે જઈએ ભાગ્યામાં. જો આપણે ગોપાલની વાડીએ પહોંચી ગયા છે ને ગોપાલ જો પંખા એટલે હૂતો છે. વિયો ભણે એમને
હા.
તે હુઈ જવાનું છે એવું છે. મારે જો ભાગ્યામાં જવું છે.
ભાગ્યમ.
ભાગ્યામાં હતું છે, કામ ન હોય ભાગ્યામાં. નીંદવો છો કપા નીંદવી છે. વરસાદ આવી છે રોજ. કાલે આવી ગયો હતો ને, આ સવારમાં આવી ગયો હતો, ખબર છે?
હા.
તું થાય છે વહેલો આવી ગયો છે કા? તું ભણો જો આવતો હતો તો કેટલા હજુ ભણો હતો?
ના ના પહોંચ્યો ને ત્યારે આવ્યો.
ઠીક, ના પહોંચ્યો ત્યારે આવ્યો હતો તો સાડા હાથે ભણવા જાય, સાત વાગે.
હા.
સાત વાગે, સાડા હાથે નિહાળ ખુલે, આઠ વાગે રૂમમાં બેસવાનું,
હા.
અડધી કલાક પ્રાર્થના બેહારે એવું હોય ને એમ અત્યારે એવું હતું.
પ્રાર્થના નથી કરી.
નથી કર્યા?
હા, વરસાદ હતો ને એટલે.
ઠીક, વરસાદ હતો એટલે પ્રાર્થના નથી કરી. અમારે એવું થતું ક્યારેક ક્યારેક. ચાલો આપણે ભાગ્યામાં જવાનું થાય છે, ઘડે કઈ બેહવી. ફાઇનલ મિત્રો, જો આપણે ભાગ્યામાં પહોંચી જશે ને જો આપણે પડામાં વ્યાવા છે નીંદવા કપા. જો વરસાદે ચાલુ થઈ ગયો સાંટા, જો એ આપણે પહોંચ્યા છે કે સાંટા તને આવવા મળ્યા છે. જો જો કપાઈ નથી દેખાતો, જો એવું ખડ થઈ ગયું છે એ અમૂળ જોજો નકરું. આપણે કોળીઓ કરવી છે એવી જો, એટલે પછી ભરી લેવાય હું. ચાલો આપણે નીંદવા મળવી. જો આપણે નીંદતા નીંદતા હાલતા થઈ ગયા છે વાડી ખોરી, કેમ કે તરેસ લાગી તો આપણે પાણી પીવા જઈએ છે. આવ્યા ત્યારના આપણે લઈને આપણે દોઢ વાગે આવ્યા હતા ત્યારનું પાણી પીધું. અત્યારે જો સાડા ત્રણ વાગી ગયા છે. જો આપણે ઝટકો મૂકી દીધો છે, જો ઝટકો મૂકી દીધો આપણે તે જો તાર બાંધી દીધા હતા ને પછી કાલ સાંજે કરો ઝટકો મૂકી દીધો. કાલ તો આપણે આવ્યા નતા, મારા આપે આવ્યા હતા. જો આપણે જે વિધાન દીધું છે તે દી આપણે કાપ્યું હતું, એ ગુંદી કાપી હતી અને લીમડો અને કાચરી હંધું કાપ્યું, તેમાં નાખી દીધું. ચાલો આપણે પાણી પી લઈએ ને પછી ભરીને વ્યા જઈએ નીંદવા પાછા. જો આપણે પાણી પીને વ્યાવા છે પાછા પડામાં. જો આપણે સ સા નીંદ નાખ્યા, જો અડધે અડધે લગન. જો આમાં બહુ ખડ આવે છે, જો સાંટાય પડે છે, જો ફેરતી કરશે એવું. જો આ સાઈડે આ સાઈડ થોડુંક વધુ છે કાળું વાદળું. જો ચાલો આપણે નીંદવા મળવી. ફાઇનલી મિત્રો, જો વાગી ગયા છે સાડા સો. જો આપણે નીંદતા નીંદતા વ્યાવા છે. જો આપણે બાર સા લઈ નાખ્યા.
ઓલી વાઈટ કોઈ ચાર સા છે એ તો આપણે હવે લઈશું, કેમ કે આપણે વાડીએ જવાનું ટાણું થઈ ગયું છે. સાંટા પડે અત્યારે બપોર પછી કોક કોક સાંટા આવે, અત્યારે સાંટા આવ્યા નીંદ એવું રહેવા દીધું. બપોર પછી આપણે નીંદ એવું થયું હતું એટલે નવ સા લઈ નાખ્યા ને હવે પછી ચાર સા લઈને પછી આપણે ઉપર લેવાનું છે, આખું વળામણ બાકી છે. તે હાલો અત્યારે વ્યાજે આપણે વાડી હવે. ફાઇનલી મિત્રો જો આપણે વાડીએ પહોંચી જશે ને જો આપણે વ્યા છે ધાબા માથે, ગોપાલે આપણે હારે છે. કેવો વરસાદ હતો અહીંયા?
માપે માપે હતો ને જાબોલા ભરાઈ જાય એટલે
જો જો ગોપાલ જો આપણે વ્લોગ જોવે છે.
એ જોવા જ પડે.
જો વરસાદ તો જો આવો હતો, જો થોડું થોડું પાણી ભર્યું જો માર્ગમાં એવો હતો. જોજે ઢગતો છે તે આપણા ના એવો નતો, આપણે નકરો નીંદતા હતા, એમાં નીંદતા એવો આવ્યો જ નતો એક ખેલ.
હા એમ તો આવ્યો તો.
ગારો કરી નાખ્યો છે ને,
હા એટલે હાથી આખ તો જો એટલે નાયણા પીડ્યું જો પણ ઘણે
ક્યાં છે? હા ચેક આવું હાથી દેખાય છે ને આમાં ક્યાં દેખાય? નહીં દેખાય. જો અહીંયા પીડ્યું છે ઓલું
નાનું હાથી એટલે નહીં દે.
નાનું હાથી છે ઓલું, હાથી હાચવી એવું એકલ્યું છે કા ગોપા?
હા એક જ હાંકતા હતા વરસાદ આવી ગયો, બાકી રહી ગયું.
એકલ્યું છે એવું. વરસાદ આવી ગયો કેમાં? ઓલા ઓલા માંગતા મરસીમાં મરસી માંગતા કા વરસાદ આવી ગયો.
હા
જો આ સાઈડ તો ઢકા છે જો હાવ, એમાં વરસાદ જ હશે એવું છે. જો વરસાદ જ છે ઊંડો એમ કા ગોપાલ?
આબા આબા ક્યારે આવે નક્કી નહીં.
નક્કી નહીં ક્યારે આવે. અત્યારે હરવડું આવ્યું હતું, અત્યારે થોડુંક આવ્યું હતું, બપોર પહેલા સારું આવ્યું હતું. ગોપાલ એમ કહે છે ના તો આપણે ખાલી સાંટા હતા એટલે આપણે નીંદતા હતા અત્યારે તમને ખબર હતી છે.
હા
ચાલો આપણે ગોપાલને બી ઘડીક અહીં બેહવી. જો થોડું થોડું અંધારું થઈ ગયું છે ને, જો આપણે ધાબા માથે સેવી ગોપાલે છે.
હવે આપણે વ્યાજ એવી વાડી અંધારું થઈ ગયું થોડું થોડું, વરસાદ આવી હવે.
વરસાદે જો હેલો એવું લાગે છે કા ગોપાલ?
હા
કાલ તો ગોપાલ હટવી ગયો કા ગોપાલ?
અને આજ મોડું થઈ ગયું જરીક.
આપણે કાલે ધાબામાં બેઠા હતા, થોડુંક અંધારું વધુ થઈ ગયું હતું, આજે મોડું થઈ ગયું કા ગોપાલ?
આજ વ્યાજ એવી વાડી તારે જાવ.
મારે હેઠું જ જવું છે. ચાલો આપણે હેઠા વ્યા જઈને વ્લોગ આપણે પૂરો કરવી. ચેનલમાં ન હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા નવા વ્લોગમાં.